સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. એટલે એકાદ પ્રશ્ન પૂછો, એક બે પ્રશ્ન તો પૂછો કોઈને પૂછવો હોય. હા બોલો. મારા વતી વીરને નિશંક સમજજો, એટલે ભગવાન મહાવીરને હું જે કહું છું કે આ પૂર્ણ પુરુષ હતા, આ તારા તારણહાર છે, આ તરણ તારણ છે એમ સમજજો. ના અમે સમજીએ છીએ, અમે સમજીએ છીએ તો આપણે જીન હોવા જોઈએ ને. આપણે મહાવીર સ્વામીને માનીએ છીએ, પણ કૃપાળુદેવે ત્રણસો ચોરાણું, ત્રણસો પંચાણું, ત્રણસો છન્નુંમાં, એમાં ત્રણસો ચોરાણુંમાં છેલ્લી ત્રણ લીટીમાં ખુલાસો કર્યો છે કે બધા એમ કહે છે કે અમે મહાવીરને માનીએ છીએ, તીર્થંકરને માનીએ છીએ, તો શું થવું જોઈએ? જીન થઈ જે જીનવર આરાધે તે સહી જીનવર હોય ને. પછી લખ્યું કોઈ જીન થયેલા તો દેખાતા તો નથી, આટલી એટલી તપશ્ચર્યા કરે તોય નક્કી કાં સિદ્ધાંત ખોટો છે. જે જીન થઈને જીનને આરાધે તો સાચો જીનવર થઈ જાય, તે સહી જીનવર હોય. પછી આગળ લખ્યું ભૃંગી ઇલકાને ચટકાવે તે ભૃંગી જગ જોવે રે. પણ તમારો પ્રશ્નનો જવાબ કે જીન થયેલા કોઈ દેખાતા નથી, એટલે કૃપાળુદેવ કટાક્ષમાં કહે છે કે કાં તો આ વાત ખોટી છે, પણ તીર્થંકરની વાત ખોટી હોય નહીં કઈ. અને આ તો આનંદજી મહારાજે લખ્યું છે. અને વાત તો એમ જ છે કે જીનેશ્વર ભગવાનનો બોધ જાણી અને આચરણમાં મૂકે જીન થઈ જાય, કે ભાઈ જીનેશ્વર ભગવાને છૂટવાનો માર્ગ જ કયો છે, એટલે નક્કી આ જીવનો વાંક છે. એટલે જીનેશ્વર ભગવાનને ઓળખતા નથી એ, એટલે કે મારા વતી એ સાચા છે માનો, તમે હજી બફમમાં છો કે ના એવું નહીં હોય કઈ, કે મારા વતી વીરને નિશંક સમજો તમે, એ એવા જ છે. એને ક્રોધ માન માયાલોભ જીતેલા, એને રાત દરબાર છોડી દીધેલો. એટલે મારા વતી એને નિશંક, એને જે કહ્યું છે વિતરાગનો કહેલો પરમ શાંતમય ધર્મ પૂર્ણ સત્ય છે. ના આટલું સાચું ને આટલું ખોટું. લોકો વચનામૃતમાંથી ભૂલ કાઢે છે તો કે આટલું ગુંઠાણ માપે છે, આટલું સાચું ને આટલું ખોટું. તો આગમ તો જે સંપ્રદાયમાં એના હોય, ઓ લોકો અમે બત્રીસ જ માનીએ છીએ. ઓલા આવ્યા હાથમાં પેટી લઈને પૂજાની ફૂલ લઈને કે અમે પિસ્તાલીસ માનીએ છીએ. ઓલા ત્રીજે આવ્યા, દોરો હોય ત્યાં સુધી જ્ઞાન જ ન થાય, બધા ખોટા છે આગમ કે પિસ્તાલીસે પિસ્તાલીસ, આ પંચમહાર્મ આગમ સાચા છે. કયું સાચું? અથવા મતદર્શન ઘણા કહે ઉપાય અનેક, તેમાં મત સાચો કયો? પાથરોમાં જ રાત જાય તો શું એ ક્યારે? એટલે કે મારા વતી વીરને નિશંક સમજો, એણે શ્વેતાંબર ધર્મ દિગંબર ધર્મ શરૂ નથી કર્યો ભગવાન મહાવીરે, એણે સ્થાનકવાસી દેરાવાસી તેરાપંથ મેરાપંથ શરૂ નથી કર્યો. આ તો ઠીક, ભગવાન મહાવીર વખતે તો એના સમુદાયમાં અંબડ પરિવ્રાજક પાંચસો ભગવા કપડાવાળા હતા. વાત આવે છે ને સુલસા શ્રાવિકાને ધર્મલાભ કહેજો, એ અંબડ પરિવ્રાજક પૂછે છે કે ભગવાન હું જાઉં છું, ત્રણ વર્ષ પછી પાછો આવીશ, કઈ કહેવું છે તો કાંઈ નથી કહેવું, તો ક્યાંક તો કયો, પછી ક્યારે હું પાછો આવીશ, ત્રણ વર્ષે મળીશ. ત્યાં કેટલો આચાર્ય હોય. પછી શાસ્ત્રમાં તો વાત આવે છે ભગવાન મહાવીરને આ ભવે ઓળખી ગયેલા બધા શ્રેણિક રાજાને એવા બધા હતા.
ધન્નાને શાલિભદ્ર અને બધા ઘણા. કૃપાળુદેવ કે ભગવાન મહાવીર કહે છે કે એને કહેજો ત્યાં જઈને સુલસા શ્રાવિકાને મારા ધર્મ લાવ. એટલે આ અંબડ પરિવાર વિચાર આવે છે કે આ બધા આચાર્ય મુનિ નહીં અને આનું કેમ નામ? એ જે મુનિ હતા ને એ અંબડ પરિવાર ભગવા કપડાવાળા હતા. ભગવાન મહાવીરે કહ્યું નહીં, એણે કહ્યું હું ત્રણ વર્ષ પછી પાછો તમારી પાસે આવીશ, કે ફરીવાર આવો ને ત્યારે સફેદ કપડાં પહેરજો, આ શ્વેતાંબર છે, એમ કહ્યું નહોતું ભગવાન મહાવીર. એ ન બદલાવે અંબડ પરિવાર, એટલે એના પાંચસો ચેલા ન બદલાવે ને, આપણે આમાં જ છીએ. એટલે મારા વતી વીરને તો વિતરાગનો ધર્મ કયો છે? તમે કહો એ, હું કહું એ, કે તમે કહો એ? વિતરાગનો ધર્મ કયો છે? ધ્યા ત્યાંથી રાગદ્વેષ રહિત થવું એ એ મારો ધર્મ છે. ગોપાલદેવ કે હું મહાવીર છું. બીજો પહેલા મહાવીરનો આ જ ધર્મ હતો. એ સત્યાવીસમા પત્રમાં ખુલાસા સાથે લખેલું છે કે ભગવાન મહાવીરે એના સમયમાં મારો ધર્મ ફેલાવેલો. કયો? અભિમાન નથી કર્યું. અત્યારે જે હું કહું છું એ, હવે તે પુરુષના વચનને લઈને હું આ માર્ગ ફેલાવીશ. જુઓ તો ખરા સૃષ્ટિને કેવા રૂપમાં મૂકે છે. આ બધું હસ્તાક્ષરમાં છે અત્યારે. આ મારા વતી વીરને કે અત્યારે જે હું બોલું છું એ ભગવાન મહાવીરની જ વાત છે. એ જે ત્યારે કરતા હતા એ અત્યારે હું કહું છું એ જ કરતા હતા. મારા ધર્મને એને ફેલાવેલો ત્યારે એમ એ ફેલાવતા હતા. હવે હું એ જ માર્ગને ગ્રહણ કરીશ. મૂળ માર્ગ સાંભળો જીનનો રે. જીનેશ્વર એમ નથી કહેતા મૂળ માર્ગ સાંભળો મારો. મોક્ષમાળામાં લખ્યું, આપણે તો મંગલાચરણ તરીકે બોલીએ છીએ, બોલાય વાંધો નથી. આ આદ્ય મંગળ નથી, આ તો મોક્ષમાળાનો છેલ્લો પાઠ જે છે ને એકસો આઠ, એ તો સિદ્ધ વિશે છે. એટલે સાચો એકસો સાતમો પાઠ અંત મંગળ કહેવાય એને. જીનેશ્વરની વાણી જાણી તેણે જાણી છે અનંત અનંત ભાવ ભેદથી. આ જીનેશ્વરની ક્યાં છે? મોક્ષમાળા તો કૃપાળુદેવે લખી છે. તો એમ લખવું જોઈએ ને, રાજેશ્વર તણી વાણી જાણી તેણે જાણી છે. પણ હું જીનેશ્વર જ છું, હું મહાવીર જ છું, હું એની જ વાત કરું છું. એટલે મારા વતી વીરને નિશંક સમજજો. આ એનો જવાબ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.